નમસ્કાર મિત્રો, હિના સુથારે જોરદાર સોંગ ગાયું છે, થાય છે તારો હાથ જાલી તને દુનિયા બતાવું. તો મિત્રો, હું તમને આગળ વિડીયોની અંદર તે ક્લિપ બતાવીશ. તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અલગ જ સૂરમાં ગાયું છે અને જોરદાર ટ્રેન્ડિંગ સોંગ છે. જો તમને સારું લાગે તો તમે એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમે ખાલી એક વખત પૂરો વિડીયો જુઓ મિત્રો, ત્યાંનો માહોલ ગરમ કરી નાખ્યો છે. તો મિત્રો, તમે એક વખત ખાલી વિડીયો જુઓ, જોરદાર વિડીયો છે અને તેમનો અવાજ પણ જોરદાર છે. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો અને જો તમને વિડીયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
થાય છે તારો હાથ જાલી તને દુનિયા બતાવું, તારા માટે થઈ જ બસું તને કદી ના જતાવું. મારા હૈયાનો હેત તારા ઉપર લૂંટાવું ગોરા, મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું.